જય માતાજી મિત્રો, તમને ખબર છે કાજલ મહેરિયાનો હમણાં પ્રોગ્રામમાં રિવાજ ચાલવા માંડે, માતાજી વિશે ગલત બોલી કાજલ મહેરિયા, એવી વાત છે મિત્રો. તો તમે પૂરા વિડીયોમાં બને રહેજો મિત્રો. આખો વિડીયો છે મિત્રો, પાછળ આખી ક્લિપ છે મિત્રો. તો શું કહેવું થાય છે કાજલ મહેરિયાનું પૂરું જાણજો મિત્રો અને પછી કોમેન્ટ કરજો મિત્રો. તો એન્ડ સુધી વિડીયોમાં બને રહેજો. જો એ વિડીયો કેવું છે.
તો તમે મારા ઘરે સિકોતર માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો. તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો, તો જ હું માનીશ કે હું ખોટી છું, તો જ હું તમારી માફી માંગી શકીશ. બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી, કોઈ દિવસ ના કરીશ. બીજું, હું કોઈ પણ સમાજ વિશે ક્યારે કોઈ બોલતી નથી. હું મારો ધંધો જાતે કરું છું, હું જાતે મારા પ્રોગ્રામો કરું છું. તમે તમારું કરો. હા, વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે, તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું. તમે તમારું કરો, મને મારું કરવા દો અને મને શાંતિથી જીવવા દો. મને ટાર્ગેટ ના બનાવો. જય માતાજી, જય વિહતમાં.
મને ગાળ દીધી છે, બરોબર? તો આખા સમાજને ગાળ દીધી, બરોબર છે? તો તમે એનો ન્યાય લાવજો. મારો સમાજ, મારો પાટીદાર સમાજ, મારા ઉત્તર ગુજરાતનો, મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ, મારા લેવા કડવા પટેલ બધાએ, બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાડો સ્ટેજ ઉપર ન ચડવા દેતા, એવી આ ઉમિયા ભગતની તમને નમ્ર વિનંતી છે.
માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને સાગર પટેલ મિત્રો, તમે જોઈ શકો છો શિવા રિવાજમાં ચાલે છે મિત્રો. અને કાજલ મહેરિયાને કોઈક કોઈ છે મિત્રો કે કાજલ મહેરિયાએ સમાજ વિશે ખોટું કીધું છે મિત્રો. અને પહેલાં કાજલ મહેરિયાએ સમાજ વિશે ખોટું કીધેલું હતું મિત્રો, માતાજી વિશે બોલેલો હતો કોઈક મિત્રો. તો સાગર પટેલને એમ કીધું છે. અને મિત્રો, કાજલ મહેરિયાએ હમણાં જવાબ આપ્યો છે મિત્રો. તો શું આપ્યો છે જાણવા માટે મિત્રો આપણી ચેનલમાં બન્યા રહો મિત્રો, કારણ કે આપણી ચેનલમાં આવા અપડેટ મળતા હોય છે મિત્રો. તમે પૂરા પૂરા જાણજો મિત્રો અને કોણ સાચું છે અને કોણ ખોટું છે મિત્રો, એ જવાબ પૂરો પૂરો આપજો મિત્રો, કોમેન્ટમાં લખજો મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો મિત્રો. અને કાજલ મહેરિયા શું કહે છે સાગર પટેલ મિત્રો, એ બી જાણજો મિત્રો. અને તમને ખબર જ હશે કે કાજલ મહેરિયાને પ્રોગ્રામ કોઈ આપતા ના એવું બોલે છે ભાઈ મિત્રો. તો જે બી હોય મિત્રો, પણ એ તો આપણે તો પૂરો જાણતા નથી મિત્રો એ કલાકારને મિત્રો. પણ આ રિવાજ ચાલ્યો એટલે મિત્રો આપણે એ વિડીયો મૂકીએ છીએ મિત્રો. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. અને કાજલ મહેરિયા શું જવાબ આપે છે મિત્રો, એ બી પૂરો પૂરો જોજો મિત્રો. અને કાજલ મહેરિયા શું કહે છે મિત્રો, એ તો સાચી વાત છે ખોટી વાત છે જાણજો મિત્રો. ચલો બાદમાં ટીકી મિત્રો, વંદે માતરમ મિત્રો. વિડીયો લાઈક શેર.
માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે. આ વાતને હું સદંતર નકારું છું, કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું. હું સાચી છું. હું પાટીદાર સમાજ અને મા ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી. એ સાબિત કરવા હું મારા ઘરેથી, તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું. મહેસાણાથી નજીક જ છે ઊંઝા. ઊંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે, આ બધા જાણો છો. ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની.
તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ. બીજું, તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા, તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી? તમારા જન્મદિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કાપવા માટે? તમે મને નથી જ ઓળખતા તો કંઈ વાંધો નહીં, એ પછીની વાત છે. તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં, પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે. ભાઈ, મોટા ભાઈ, તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું. જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામાએ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી. ઉમિયામા વિશે, પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતર માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો.